અયોધ્યામાં પાંચસો વર્ષ બાદ રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી. તમામ દેશવાસીઓને આ વાતની ખુશી છે, પણ કોઈ ભગવાનના નામનો દુરુપયોગ કરે તો તમને ગમશે? તમારો જવાબ હશે ના. પણ આવી ઘટના બની છે Ankleshwarમાં ભક્તિના નામે ગેરકાયદે બાંધકામ કરી ત્યાં પ્રભુ રામની સ્થાપના કરી દેવાઈ. પોતાના સ્વાર્થ માટે પ્રભુનો સહારો લેવાયો. શું છે આ સમગ્ર ઘટના અને કોણ છે આ કૌભાંડી, જાણીએ આજે. જો અમારી ખાસ રજૂઆત, ગેરકાયદે બાંધકામ, પાપ ઢાંકવા પ્રભુનું નામ.
Ankleshwarની એક સોસાયટીમાં ત્યાંના સ્થાનિકે એક મંદિરની સ્થાપના કરી છે. ખાસ વાત તો એ છે કે ભગવાન શ્રી રામની સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને યુપીના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથની પ્રતિમાની પણ કરી છે સ્થાપના. આ મંદિરના નામે એક મોટું કૌભાંડ આચરવામાં આવ્યું છે. સૌ કોઈ આ મંદિરથી આકર્ષિત તો થાય છે, પરંતુ તેની વાસ્તવિકતા જાણવાનો કોઈએ પ્રયાસ ન કર્યો. એટલે હવે ગુજરાત ફર્સ્ટે જનતાની સમક્ષ આ કૌભાંડને પર્દાફાશ કરવાનું કર્યું છે નક્કી. પહેલા એકવાર આ મિલકત ધારકોને સાંભળી લઈએ.
इच्छा थी भगवान राम को मंदिर बनाने की, भगवान राम की मैं मैंने मैंने मंदिर बनवाया, साथ साथ में मैंने योगी जी मोदी जी की प्रतिमा स्थापित किया।
तो पाँच सौ बरस के बाद हमारे रामलला अयोध्या में आए, तो हम भी यही मन में रखे थे कि हम भी अपने घर पे मंदिर बनवाएं और राम जी की मूर्ति अपने घर पे लाएं। बस यही सोचकर हम भी भगवान राम को बाईस जनवरी को अपने घर पे प्रता प्राण प्रतिष्ठा करवाएं।
હવે સવાલ થાય છે કે મકાન માલિકે અગાસી ઉપર જ રામજીની સાથે પીએમ મોદી અને સીએમ યોગીની સ્થાપના કેમ કરી? જો સાચી ભક્તિ જ કરવાની હોય તો જ્યાં બાંધકામ કરવામાં આવ્યું છે ત્યાં પણ એક મોટો ખુલ્લો પ્લોટ છે, તેમાં પણ કરી શકાય ને? પણ અગાસી પર જ કેમ? તમામ સવાલો સાથે Gujarat First પહોંચ્યું આ સ્થળ પર અને શું છે રાઝ તે જાણવાનો કર્યો પ્રયાસ. Ankleshwarમાં મિલકત ધારક દ્વારા ગેરકાયદે બાંધકામ, પ્રભુ રામ સાથે પીએમ મોદી અને સીએમ યોગીની સ્થાપના, પોતાના સ્વાર્થ માટે પ્રભુનો લીધો સહારો. મિલકત ધારક દ્વારા જૂનું બાંધકામ દૂર કરી નવું શોપિંગ સેન્ટર બનાવાયું અને રહેણાંક વિસ્તારમાં કોમર્શિયલ બનાવવામાં આવ્યું હોવાનો વિવાદ પણ સરકારી કચેરીમાં ચાલી રહ્યો છે. આ વિવાદ વચ્ચે જે બાંધકામ કરાયું છે તેની મંજૂરી બૌડા વિભાગમાંથી લેવામાં ન આવી હોવાના કારણે ફરિયાદ કરવામાં આવી છે. બૌડા વિભાગ એટલે ભરૂચ Ankleshwar શહેરી વિકાસ સત્તા મંડળ. હવે ગેરકાયદે બાંધકામ દૂર ન થાય, સીલ ન થઈ જાય તે માટે મિલકત ધારકે ભક્તિ નહીં પરંતુ શક્તિ પ્રદર્શન બતાવવા માટે આ અનોખો ખેલ કર્યો.
આ કોમન પ્લોટની અંદર ગેરકાયદેસર બાંધકામ ચાલુ છે. એની ફાઇલ સાતસો ચોત્રીસ નંબર બાવીસ ત્રેવીસમાં બોડા કચેરીમાં એની અપીલ ચાલે છે. ફરિયાદી કરી છે, વારંવાર રજૂઆત કર્યું છે, પણ ગેરકાયદેસર બાંધકામને નાશ કરવામાં નથી આવતો. અને એક બે ગેરકાયદેસર બાંધકામને રોકવા માટે ભક્તિનું સ્વરૂપ ધારણ કરીને ધાબા ઉપર ભગવાનને બેસાડીને અનનેસેસરી કામ કરેલું છે. સાથે સાથે અમારા રોડ ઉપર ગેરકાયદેસર કચરો નાખીને ભંગારનો ધંધો કરે છે, એ બી ગેરકાયદેસર છે. પછી આની પાસે સારી અને વ્યવસ્થા ન્યાય મળે એવું અમારી અપીલ છે.
Ankleshwar બૌડા વિભાગનો સંપર્ક કરવાનો અમે પ્રયાસ કર્યો તો અધિકારીઓએ કહ્યું હતું કે આ વાત હજુ અમારી પાસે હમણાં જ ધ્યાનમાં આવી છે અને આ બાબતે સ્થળ નિરીક્ષણ કરીને કાર્યવાહી કરવામાં આવશે, પરંતુ હાલ તો મીડિયા સમક્ષ સત્તાવાર કોઈ માહિતી આપી શકાય તેમ નથી. ત્યારે Gujarat First કરે છે સવાલ, આખે આખું કોમ્પ્લેક્સ ગેરકાયદે ઊભું થઈ ગયું અને કોઈને ખબર ના પડી? ફરિયાદ કરવામાં આવી તેમ છતાં કેમ ન કરાઈ તપાસ? કોની મદદથી મિલકત ધારકે ગેરકાયદે ઊભું કર્યું કોમ્પ્લેક્સ? શું આ કૌભાંડમાં ભ્રષ્ટાચાર અધિકારીઓ પણ છે સામેલ? Ankleshwar બૌડા વિભાગ કેમ કરી રહ્યું છે આંખ આડા કાન? વિભાગના કેટલા અધિકારીઓએ ખાધી છે ભ્રષ્ટાચારની મલાઈ? ભક્તિના નામે શક્તિ પ્રદર્શન કરવાનો કોણે આપ્યો હક?
ભરૂચ જિલ્લાના Ankleshwar પંથકની એક સોસાયટીના મકાન ઉપર તમે જોઈ રહ્યા છો, જે પ્રકારે અયોધ્યામાં રામ મંદિરની સ્થાપના થઈ તે પ્રમાણે રામજીની સ્થાપના કરવામાં આવી છે અને એક સંપૂર્ણ જે બિલ્ડિંગ છે, એટલે કે જે મકાન છે, દુકાન છે, તેની ઉપર એક શોપિંગની ઉપર એક મંદિર બનાવવામાં આવ્યું છે અને આ મંદિરમાં ભગવાન શ્રી રામ સાથે સીતાની પણ સ્થાપના કરવામાં આવી છે. સાથે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને યોગીજીની પણ સ્થાપના કરાઈ હોય તેવું પ્રથમ દ્રષ્ટિએ દેખાઈ રહ્યું છે. અને ખાસ વાત કરવામાં આવે તો સવાલ એ છે કે આને ભક્તિ માનવી કે શક્તિ માનવી, કારણ કે ભક્તિ માનવામાં આવે છે કે પછી આ જમીનનો જે વિવાદ છે તેને લઈને ક્યાંક ને ક્યાંક આમ બિલ્ડિંગ ન તૂટે તેના માટે જ આવું એક કિમિયો અપનાવ્યો છે તેવા અનેક સવાલો ઊભા થયા છે. ભરૂચ જિલ્લામાં એક વિવાદ એવો પણ છે કે આ જે મંદિર બનાવવામાં આવ્યું છે તે જે શોપિંગની ઉપર બનાવવામાં આવ્યું છે, કારણ કે આની ઉપર મોદી અને યોગીની પ્રતિમા એટલા માટે મૂકવામાં આવી છે કે આ ગેરકાયદેસર હોય અને અધિકારીઓ તેને તોડી ન શકે તેના માટે પણ અહીંયા મૂકવામાં આવ્યો હોય તેવું માનવામાં આવે છે. પરંતુ આને ભક્તિ માનવી, શક્તિ માનવી તે અનેક સવાલો ઊભા થયા છે. હાલ આ જે જમીન છે તે વિવાદિત હોવાનું માનવામાં આવે છે અને વિવાદિત હોવાના કારણે આ બિલ્ડિંગ તોડવામાં ન આવે તેના માટે પણ ક્યાંક ને ક્યાંક યોગીજી અને જે પ્રધાનમંત્રી છે તેમની પ્રતિમા સાથે રામજીની સ્થાપના બિલ્ડિંગની ઉપર કરવામાં આવી હોવાની ચર્ચાઓએ ભારે જોર પકડ્યું છે. પરંતુ હાલ તો અધિકારીઓ પણ આ મામલે તપાસનો દોર લંબાવી રહ્યા છે. વિરેન્દ્ર પાટીલ સાથે દિનેશ મકવાણા, Gujarat First, ભરૂચ.